આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. દરિયાકાંઠાના વિસ્તારોમાં તકેદારીના ભાગરૂપે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા અબડાસા તાલુકાના જખૌ સહિતના વિસ્તારોમાં ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. સીમા સુરક્ષા અને લોકજાગૃતિ કેળવવાના હેતુથી જખૌ સેક્ટરમાં ડીવાયએસપી RM ચૌધરીના નેતૃત્વમાં મરીન કમાન્ડો ટીમે સઘન કોમ્બિંગ હાથ ધર્યું. શંકાસ્પદ બોટો, ગ્રામ્ય વિસ્તારો અને જેટી વિસ્તારોમાં પણ સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગ્રામજનો સાથે શંકાસ્પદ વ્યક્તિઓ અને ડ્રગ્સ જેવા કેફી પદાર્થોની હેરાફેરી જેવા ગંભીર વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. તેમને કોઈપણ શંકાસ્પદ ગતિવિધિ અંગે જરૂરી મદદ કરવા અને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. આગામી કેન્દ્રીય બજેટ 2026માં કચ્છના વ્યાપારિક અને ઔદ્યોગિક હિતોને વાચા આપવા માટે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ખાતે એક મહત્વપૂર્ણ સંવાદ સત્ર યોજાયું હતું. કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી તેમજ વિવિધ ક્ષેત્રના ઉદ્યોગપતિઓએ ભાગ લઈ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ ઉપરાંત બેંક લોન પ્રક્રિયામાં સરળતા, સોલ્ટ ઉદ્યોગ અને પોર્ટ આધારિત ઉદ્યોગોના જટિલ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું કે બજેટમાં ગ્રાઉન્ડ લેવલની વાસ્તવિકતા અને સમસ્યાઓનો સમાવેશ કરવા માટે યોજાયેલા આ સંવાદમાં ગાંધીધામ ચેમ્બર જેવા સક્રિય સંગઠનો દ્વારા મળેલા સૂચનોને જવાબદારીપૂર્વક સંબંધિત મંત્રાલયો સમક્ષ રજૂ કરાશે. કચ્છની જાણીતી રોગાન કળાને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નામના અપાવનાર નિરોણાની કલાના બુઝુર્ગ કસબી આરબ હાસમ ખત્રીની વર્ષ 2024ના આંતરરાષ્ટ્રીય Lifetime Achievement International Craft Award માટે પસંદગી કરવામાં આવી છે. સમગ્ર જીવનકાળ દરમિયાન કોઈપણ ક્ષેત્રમાં કરવામાં આવેલ નોંધપાત્ર યોગદાન અને સિદ્ધિઓ માટે આ એવોર્ડ અર્પણ કરવામાં આવે છે. જે અંતર્ગત દિલ્હીની વિલેજ ક્રાફ્ટ સંસ્થાની ખાસ આંતરરાષ્ટ્રીય પસંદગી સમિતિ દ્વારા નિરોણાની રોગાન કળામાં સમગ્ર જીવન સમર્પિત કરનાર 67 વર્ષીય ખત્રી આરબ હાસમની વર્ષ 2024ના પુરસ્કાર માટે પસંદગી કરી છે. ભુજ શહેરના એરપોર્ટ નજીક આશાપુરા નગરમાં પશ્ચિમ કચ્છ વન વિભાગની ટીમે દરોડો પાડીને 30થી વધુ હથિયાર સહિત વન્ય પ્રાણીઓના અવશેષો જપ્ત કરી ધાક બેસાડતી કાર્યવાહી કરી હતી. મળતી વિગતો મુજબ બાતમીના આધારે વનપાલ અને વનરક્ષક સહિત 14 કર્મચારીઓની ટીમ બનાવી આ દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ઉચ્ચ ગુણવત્તાની બે એરગન સહિત નાના મોટા ચાકુ, છરી, ભાલા, કુહાડી, ટોર્ચ સહિત શિકારમાં ઉપયોગમાં લેવાયેલા 30થી વધુ હથિયારો અને વિવિધ સાધનો મળી આવ્યા હતા. આ સાથે વન્યજીવોના અંગોના અવશેષો મળી આવ્યા હતા. આરોપી વિરુદ્ધ પશ્ચિમ કચ્છ વન વિભાગે શિકાર સહિત વિવિધ ભારે કલમો તળે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ભુજની RR લાલન કોલેજ ખાતે આવતીકાલે ક્લસ્ટર કક્ષાના રોજગાર ભરતી મેળાનું આયોજન કરાયું છે. આ ભરતી મેળામાં ખાનગી ક્ષેત્રના 25થી વધુ નામાંકિત નોકરીદાતાઓ ઉપસ્થિત રહેશે, જે માટે નોકરીદાતાઓ દ્વારા 750થી વધુ ખાલી જગ્યાઓ નોંધાવવામાં આવી છે. ધોરણ 10, 12, આઈટીઆઈ, ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. રોજગાર વાંછુ ઉમેદવારોએ પોતાના શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો અને બાયોડેટા સાથે ઉપસ્થિત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. હવામાન. સરહદી જિલ્લા કચ્છમાં કાતિલ ઠંડીના પ્રકોપને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ઉત્તર ભારતના પવનોની સીધી અસરને પગલે જિલ્લાના વિવિધ શહેરોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને પરોઢે કાતિલ ઠંડી અનુભવાઈ રહી છે, તો રાત્રે રસ્તાઓ સુમસામ દેખાઈ રહ્યા છે. હવામાન વિભાગના આંકડાઓ મુજબ અબડાસાનું મુખ્ય મથક નલિયા રાજ્યના સૌથી ઠંડા શહેર તરીકે જારી રહ્યું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું. જો કે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશને કારણે મહત્તમ તાપમાન 28 ડિગ્રી સુધી રહ્યું હતું. જિલ્લા મથક ભુજમાં પણ ઠંડીનું જોર યથાવત રહેતા લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી અને મહત્તમ 28 ડિગ્રી નોંધાયું હતું. અંજાર ગાંધીધામ પંથકને આવરી લેતા કંડલા એરપોર્ટ વિસ્તારમાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી નોંધાયું છે. દરિયાકાંઠાના વિસ્તાર એવા કંડલા પોર્ટ પર ન્યૂનતમ 14 ડિગ્રી નોંધાયું હતું. દરમિયાન સતત વધતી ઠંડીને કારણે લોકો ગરમ વસ્ત્રો અને તાપણાનો સહારો લઈ રહ્યા છે. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વાહન વ્યવહાર પર અસર જોવા મળી રહી છે. કડકડતી ઠંડીની અસર પશુઓના દૂધ ઉત્પાદન પર પણ પડી રહી છે, તો સાંજ પછી અઘોષિત કર્ફ્યુ જેવો માહોલ થઈ જવાને કારણે વેપાર ધંધા પર પણ સીધી અસર પડી રહી છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં શરદી, ઉધરસ અને તાવના કેસોમાં ઉછાળો આવ્યો છે. સ્થાનિક દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ ઠંડીનો પ્રકોપ યથાવત રહેવાની શક્યતા છે. પવનની ગતિમાં ફેરફાર ન થાય ત્યાં સુધી લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની આશા ઓછી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.